હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, અત્યારે વાગ્યા સવારના 7:30. અને જો કે અત્યારે ચલો નવરાત્રિ એટલે મોડા સુધી જાગવાનું હોય, એટલે આંખોમાં તમને દેખાતું જ હશે. જો કે અમારે તો રોજ રાતે ભજનમાં જવાનું હોય એટલે અમને તો કોઈ ફેર પડતો નહીં. પણ જો અમારા પહાન એરંડા જો હું તમને બતાવું, આરા એક વાર દાદર મારશીક નહીં મારે ચોક્કસ કમેન્ટ કરજો, કારણ કે હજી હમું ઉજીને નીકળ્યું એટલે જો આવડા આવડા થયા, જો બહુ મસ્ત એવા ઉગ્યા તશે. ઉગવામાં તો સુપર ઉગ્યા, પણ અમુક પહાને પહાન આ હાડો છોકરો હોય તો બારમું કરો અને પહાન હોય તો બારમું ખાય. અમે જે થાય ખરું વાયા શું. એક વરસાદ થઈ જાય ને તો બહુ બેસ્ટ એવું રિઝલ્ટ મળે પાછું. હવે રાત વધી જાય. જો કે આયા વચ્ચે, કારણ કે અંદર ભેજ છે, લગભગ 2.5-3 મહિના વરસાદ આવ્યો એટલે ભેજ તો કોઈ પાર વગરનો, એટલે થશી રાગે રાગે. એટલે હાલો ફટાફટ દૂધ લઈને જઈએ ઘેર. એ તો બધો નેળિયો આખું ખરાબ. આ નેળિયો થઈને ફટાફટ પહોંચી જાઉં ને. તમે ચી ચાર વાટો હો જોરદાર. ચમ અત્યારે એવું હોય દરેક લોકોને તાવ આયા. આ વાતાવરણ એવું હોય ડબલ ઋતુનું, એટલે દરેકને શરદી ઉધરો ને તાવ. જેટલું વઢાય એટલું વાટજો જીવના આખોટીને. હા રડો તાર હું નીકળું. એડિયામ થઈને જવા એવું હા, એવું હા, છોડી મેલો તાર હું ચેડી ચેડી આવું હેડો. જો આ ટ્રેક્ટર ચેડી એકો ભરાયો તો જોઈ એકો જો ચાલ લેવા માટે આપણે જવાનું આ નેળિયામાં. જો કે આ નેળિયામાં કદી આયા નહીં, આ પહેલી વખત. એ ભૈલું મોરી નો છે, આપણે ચેડીનો જ છે. એટલે જાય એટલે ખરું. ચાલો. અજંતા ઇલોરાની ગુફાઓ જો નેળિયો અમાર ગામનો જો. ઓ બા પાજો કા પથરા.
પેચોટી ખસી જાય એવું કામકાજ છે. જો ક્યાં. અને પેચોટી જેને ખસી જઈ હોય એની હોત થઈ જાય આવામાં આવે તો. જોજો આ ભોણિયા, આવા આવા ભોણિયા કુદાડવા પડે. હા, તો જો આજ તો વાદળછાયું વાતાવરણ એકદમ કરી દીધું, વરસાદનો માહોલ અસુબાનો થઈ ગયો. તમે જોઈ શકો જો વાદળોમાં વિમાન જઈ રહ્યું હોય, જાય જો દેખાય તમને. અને એકદમ ઘાટ વાદળો કરી દીધો. જો વરસાદની તૈયારી થઈ જઈએ પાછી, જોઈ લો તમે. પાછો વરસાદી સિસ્ટમ, કારણ કે અંબાલાલ લખતા હતા કોક 26, 27 ને 28 તારીખે ભારે વરસાદ બોલો, એટલે જો કે આપણે થઈ જાય. વાદળો આવી ગયો, આજથી શરૂઆત થઈ જઈએ તે વરસાદ આવે સારું. જો કે જાર્યો ને વાહન એરંડા ને બધું હુકાય હે લોકોને. શું કહેવું ભાઈ, વરસાદ આવે સારું ના? હા,
વરસાદ આવે તો સારું ને.
પણ નવરાત્રી
એ તો છોકરો છોકરો રમી જાય મોડવા પછી.
હા છોકરો બચારો હું રમું પછી હું લે સોડું બેસ્યો. તો અમે નવરાત્રોમાં જો બે દીવા લીધા. નવરાત્રોમાં અમારા માવડીઓ માતાજીનું મંદિર હોય, અમારા ખેતર જો અમારા વાડી, અને આ વાડીથી એક ખેતર આ રહીએ, બીજું ખેતર પેલું, અને સીધું પછી માવડીઓ માતાજીનું મંદિર આવે. જો કે કૂવાના થળામાં બે માતાજીનું મંદિર, બે માવડીઓ માતાજીનું મંદિર. તો એક અમારો હું અને એક બીજા અમારા ભાઈનો હું. તો નવરાત્રમાં દર નવરાત્રમાં અમે 8 દિવસ અહીંયા દીવો કરવા આવીએ હોજે હોજે, અને આઠમના દિવસે હોજે 5 વાગે, 5-6 વાગે અહીંયા માતાજીનો નિવેદ થાય હોજે.
પછી જાણ કરવું હોય તાણ કરવાનું, પણ નવરાત્રિમાં તો ફિક્સ 8 દિવસ કાયમ હોજુ દીવો કરવા જવાનું જ. અને પછી નિવેદ કરીએ એટલે પછી કોમકાજ પૂરું. પછી એ દીવો કરવા જવાનું રવિવાર, મંગળવાર, આપણે જ્યાં ટાઈમ મળે એટલે. તો લેડો, અત્યારે તમને પણ માવડીઓ માતાજીનો દર્શન કરાવો. તો અમારા શિયાળામાં લસકો વાઈએ ને, જો આ અમારા ખેતર પેલી બાજુ, આ વાઘા પેલી બાજુ ખેતર, આ વાઘામ થઈને અમારે રાત્રે જવાનું હોય રોજ રાત્રે. તો અમારી ડ્યુટી પાછી 15 દિવસ પછી ચાલુ થઈ જાય. જો કે લસકાનું વાવેતર થાય એટલે રાત્રે પોણતમાં આવવું પડશે. તો જો આ હોય થઈને જવાનું પેલી બાજુ, આ વાઘામ થઈને. અત્યારે હાલ તો ચાર હે, પણ ચાર જતી રહે ને ચોખ્ખું થઈ જાય એટલે પછી જવાય એવું થઈ જાય એ બાજુ. તો ખાલી અમાર ગોમ ખંડોસણ અને તરફ અને વાલમ, લગભગ આ ત્રણ ગોમોમાં જ દિવસની લાઇટ નહીં, નકર બીજા બધા ગામડામાં દિવસની લાઇટ થઈ જાય. પણ અમારા ત્રણ ગામોમાં શીખર હું હાર વળ્યો હતી કોઈ ખબર જ પડતી નહીં. તે હજી રાતેમાં અમારે પોણતમાં આવવું પડે. તો જો આમાં આપણે આવી ગયા માવડીઓ માતાજીના મંદિરે. જો આ છે કૂવો, આ કૂવો હો બરોબર. કૂવાના કોઠા ઉપર બે મંદિર માતાજીનો. જો એક પેલું મંદિર રહ્યું, બે મંદિર છે મસ્ત જો. તો ઉપર અમાર બીજા ભાઈઓનું અને આ નીચે રહે અમારા માતાજી. તો લેહડો ફટાફટ દીવો કરીએ. અને હોય દીવો કરવા આવીએ ને એટલે પહેલાં તો શું કરવું પડે ખબર? હું તમને બતાવું. હોય લાઇટર લાવવું પડે ને થોડું હળગાવવું પડે, ને તો ડોહા હોય બેહવાય ના દે, એટલા મચ્છર હોય ઝેરી. તો ફટાફટ લેડો આવી હળગાઈ. કારણ કે હું બાજુમાં વાઘું હોય ને એટલે એના હિસાબે પાણી ભરેલું હોય ને એટલે મચ્છરા મોટા જંગના જંગ, એટલે થોડો ધૂણો થાય ને ઘણીવાર એટલે આપણો દીવો થઈ જાય. હા, જો અમુક મછરા હોય ઊભા નહીં રહે એટલે આપણે દીવો કરી દઈએ ફટાફટ. લેહણો. જય મા માવડીઓ માં, હે માં.
ઓય દીવો કરવો ને એટલે માથા હાટા માલ એટલા બધા મસરા કરડ્યું, તમે જોવો તો કોઈ ના પૂછો વાત. અમે દીવો કરો કે મસરા ઉડાડા, જો મેં તો બાજુમાં જ લગાડ્યું કારણ કે ખાઈ ગયા. હા હા હા, કોઈ ડોહા જો તમને બતાવું. મને દીવો કરી દેવા દેજો, અહીંથી ફટાફટ હેડવા દો ને તો મસરા ખાઈ જાય. તો જો આપણે બે મસ્ત એવા દીવા કરી દીધા બે માવડીઓ માતાજીના. તમે જોઈએ કહો, નવરાત્રોમાં રોજ આપણે કરવા આવવું પડે 8 દિવસ. આઠમના દિવસે નિવેદ થાય એ પણ તમને બતાવીશું બ્લોગની અંદર. તો લેડો ફટાફટ અહીંથી નીકળવાનું કરીએ, કારણ કે મસરા ખાઈ જાય એટલે ચટ દે ખેડીએ. એક બાજુ લાઇટરને વે કાઢ્યો, શીખર શું થયું, બગડ્યું કોકથી. ઝાડો ફટાફટ હેડજો અહીંથી. જાય માવડીઓમાં સારું કરજો. જો વરસાદી માહોલ એક બાજુ તૈયાર થઈ ગયો સિસ્ટમ, તે 2-3 દાવામાં આવશે જણેકમાં વરસાદ. અને અત્યારે પબ્લિકને જાર્યો ને એરંડા ને બધું જો કે હુકાય જ છે. અને ઘણા હજી અમારા ગામમાં હજી વરાપ્યા નહીં થઈ, ઘણા લોકોને વાવવાનું. ફટાફટ હજી ચાલ્યા જવું ને દિવસ આથમવાની તૈયારી જોઈ શકો તમે. હમણાંથી તો એક ઘડી વારની નવરાઈ મળતી નહીં, કારણ કે દિવસ ટૂંકો અને કોમ વધારે, કારણ કે એરંડોનું નેદવાનું કામકાજ, અળવાનું કામકાજ, એક બાજુ ચાર પૂરો કરવાનો. તો હજી તો ચાલ લેવા જવું ને પછી ભેંસો દોવાની, એટલે વેળા થઈ જાય, એટલે ફટાફટ હેડવું પડશે. વિનભાઈ લાઇટ ચાલુ કરજો મહારાજની, મંદિરમાં લાઇટ ચાલુ કરજો. બધું એ જ દેવું પવજી.
કેટલું વધારે?
સ થોડું. જય ગોગા મહારાજ બાપા ધણી. હજી હોય ફરે તો હંગાતી આયા ઠેઠ માવડીઓમાંથી. લાઇટ ચાલુ કરજો મંદિરમાં.
Play by TF card.
મહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ આલોકમેવ બંધના મૃત્યો મોક્ષીયમામૃતા. ત્ર્યંબકં યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યો મોક્ષીયમામૃતા. જય ગોગામા. કમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યો મોક્ષી મામૃતા. ત્ર્યંબક મહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યો મોક્ષીયમામૃત. અત્યારે એવું ટાઈમ જ મળતો નહીં નવરાત્રિમાં, કારણ કે એક તો ખેતીનું કામ એક બાજુ, એક બાજુ ભેંસોનું કામકાજ, બધું પૂરજોશમાં હોય, એક બાજુ નવરાત્રિ, એટલે બિલકુલ ટાઈમ હોતો નહીં બ્લોગ શૂટ કરવાનો કે બ્લોગ એડિટ કરવાનો કે કોઈ ટાઈમ જ હોતો નહીં. તમે જોઈ શકો, હજી 100, 150 થયા, દાળો હાથમાં તૈયારી તે છતાં હજી ભેંસો દોવાની બાકી. જો, એટલે ગમે તેટલા વહેલા આવીએ ને તો મોડું થઈ જાય. એક બાજુ જો આ તો અમારે કરવું જ પડે વાડીએ ધુમ્મસ, જો ના કરીએ તો ત્રાસ થઈ જાય આ સિઝનમાં. અમે 10-15 દાડા હળગાવવું પડશે, પછી વાંધો નહીં.